નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર, આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. મોદીજીએ ખોલ્યો પટારો, મોટી મોટી જાહેરાતો થઈ, દરેકને મળશે મફત ઇન્ટરનેટ, મોટી જાહેરાત. સહારાના ધારકોને પૈસા મળવાના શરૂ, અમિત શાહે કરી મોટી જાહેરાત. કેન્સરની દવા હવે સસ્તી, મોટો નિર્ણય. એલપીજી ધારકો નવો મહિનો નવો ફેરફાર. ચાંદીપુરા વાયરસની કોઈ સારવાર નથી, મોટો ખુલાસો. ભારે વરસાદ, આઠ લોકોના મોત, મોટી આગાહી. ખેડૂતો માટે મોટી જાહેરાત. પાવાગઢના દર્શન બંધ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવવાનું છે, ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો. આ વાયરસની કોઈ પણ સારવાર નથી, ડોક્ટરો દ્વારા ખુલાસો કરી દેવામાં આવ્યો છે. ચાંદીપુરા વાયરસનો ત્રાસ ગુજરાતમાં વધી રહ્યો છે, ત્યારે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલીવાર ચાંદીપુરા વાયરસથી તેતાલીસ લોકોના મોત નોંધાઈ ગયા છે. આ વાયરસે ઇતિહાસ રેકોર્ડ બનાવી નાખ્યો. હજુ આના ચોપન દર્દી સારવાર હેઠળ છે. આ ચાંદીપુરા હિંમતનગરથી શરૂ થયો હતો અને હવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત તમામ જગ્યાએ પહોંચી ગયો છે. નોંધનીય છે કે ચાંદીપુરા વાયરસનો ચેપ બાળકોને લાગે છે, બાળકોના મોત થઈ રહ્યા છે. આ વાયરસ માટીની માખી કવડે ત્યારે લાગે છે અને ડોક્ટરોએ કહી દીધું કે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી, એટલે કે કોઈ સારવાર હજી સુધી ઉપલબ્ધ નથી, જેથી બાળકોના મોત થઈ રહ્યા છે. ચાંદીપુરા વાયરસનો ખતરો સતાવી રહ્યો છે, બાળકો માટે મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો, એલપીજી ધારકો માટે નવો મહિનો નવો ફેરફાર. પહેલી ઓગસ્ટના રોજ ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થવા જવાનો છે. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારે હવે નવા દર નક્કી કરવામાં આવશે. જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, ત્યારે હવે પહેલી તારીખે પહેલી ઓગસ્ટે આ વખતે સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો એલપીજી સિલિન્ડરમાં પહેલી તારીખે ઘટાડો થાય એવા મોટા સમાચાર છે. ત્યાર પછીના તમામ ધારકો આઈટીઆર ફાઇલ કરવાની બાકી હોય તો છેલ્લી તારીખ આવી ગઈ છે. બે દિવસ પહેલા ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે પોતાના આંકડા જાહેર કર્યા હતા, જેમાં બાવીસ જુલાઈ સુધી ચાર કરોડથી વધુ લોકોએ આરટીઆઈ ફાઇલ કરી નાખ્યું છે. ગયા વર્ષે એકત્રીસ જુલાઈ સુધી સાડા સાત કરોડથી વધુ લોકોએ આઈટીઆર ફાઇલ કર્યું હતું, ત્યારે આ વખતે પણ આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસમી જુલાઈ છે. જો તમે એકત્રીસ જુલાઈ પછી આઈટીઆર ફાઇલ કરો છો તો તમારે આવક અનુસાર દંડ ભરવાનો રહેશે. જેટલી આવક હશે એ આવક પ્રમાણે તમારે દંડ ભરવો પડશે. તો એકત્રીસ જુલાઈ પહેલાં તમારે આઈટીઆર ફાઇલ કરી નાખવાની રહેશે, નહીં તો દંડ ભરવો પડશે. આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, સૌથી મોટા આજના અગત્યના સમાચાર, સહારા બેંકના ધારકો માટે મોટા સમાચાર, પૈસા મળવાના શરૂ થઈ ગયા છે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. બુધવારે ગૃહ અને સરકાર મંત્રી અમિત શાહે સંસદની અંદર મોટી જાહેરાત કરી છે, મોટું નિવેદન આપ્યું છે.
કે આ વર્ષે સોળ જુલાઈ સુધીમાં સહારા ગ્રુપના લગભગ ચાર પોઈન્ટ બે લાખથી વધુ જેટલા પણ લોકો છે એને ત્રણસો ને બાસઠ કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે, એટલે ત્રણસો બાસઠ કરોડ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે. અને હવે પોર્ટલે એવું કીધું છે કે અમે હાલમાં પાંચ લાખ સુધીના ક્લેમ માટે ફરીથી અરજીઓ સ્વીકારી રહ્યા છે, એટલે પાંચ લાખ સુધી જેને પૈસા લેવાના હોય એ તમામ લોકો અરજી કરી શકશે, એમને પૈસા મળવાના શરૂ થઈ ગયા છે. અને પાંચ લાખથી વધુ તમારે પૈસા લેવાના હોય તો એની અરજી કરવાની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. તો અત્યારે પાંચ લાખ સુધી તમારે પૈસા લેવાના હોય તો તમારા પૈસા મળવાના શરૂ થઈ ગયા છે. અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સહારા બેંક ધારકો માટે આ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારે પોતાનો ખજાનો, પોતાનો પટારો ખોલી નાખ્યો છે. હવે સરકાર મફતમાં ઇન્ટરનેટ આપવાની છે, આ મોટી જાહેરાત કરવામાં આવી છે. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા હવે ફ્રી ઇન્ટરનેટ બિલ સંસદની અંદર પસાર થવાનું છે, જેમાં લોકોને ફ્રી ઇન્ટરનેટ આપવામાં આવશે. આ બિલની અંદર એવી જાહેરાત છે કે દેશમાં જે લોકો પછાત છે, જે લોકો ગરીબ છે, એવા લોકોને મફત ઇન્ટરનેટ આપવામાં આવશે. તો આ બિલ જો પાસ થઈ ગયું તો ગરીબ અને પછાત વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવામાં આવશે. ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે એ માટે સરકારે આ મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મફતમાં ઇન્ટરનેટ મળશે. આ ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું અને હવે રાષ્ટ્રપતિએ એને મંજૂરી આપી દીધી છે. એટલે આ મંજૂરી મળ્યા પછી આ બિલ હવે સંસદની અંદર જશે અને બંને ગૃહ જો મંજૂરી આપી દેશે તો આ બિલ પાસ થઈ જવાનું છે. જે લોકો ગરીબ છે, પછાત વર્ગના લોકો છે, એને મફતમાં ઇન્ટરનેટ આપવામાં આવશે. અને આ બિલનું નામ છે right to free internet bill. આ બિલ જો પસાર થઈ ગયું તો ફ્રીમાં ઇન્ટરનેટ મળશે. આ સૌથી મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, મોદીજી દ્વારા બજેટમાં મોટી મોટી જાહેરાતો કરવામાં આવી છે. મોટો પટારો ખોલી નાખવામાં આવ્યો છે. શું સસ્તું થયું, શું મોંઘું થયું, બજેટની અંદર જાહેરાત થઈ, જેમાં સોનું ચાંદી સસ્તી કરી નાખવામાં આવી છે. પ્લેટિનમ હવે સસ્તા ભાવે મળશે. કેન્સરની ત્રણ દવા સસ્તી કરી નાખવામાં આવી છે. મોબાઈલ ચાર્જર પણ હવે સસ્તા થઈ જશે, મોબાઈલ પણ સસ્તા થઈ જશે. લિથિયમ બેટરી સસ્તી થઈ જશે. ઇમ્પોર્ટેડ જ્વેલરી સસ્તી થઈ જશે. સોલાર પેનલ ખરીદવી પણ સસ્તી થઈ જશે. ત્યારે એક તરફ બીજી ઘણી બધી વસ્તુ મોંઘી કરવામાં આવી છે, જેમાં સિગારેટ મોંઘી થઈ જવાની છે, વિમાનમાં મુસાફરી કરવી મોંઘી થઈ જશે, પ્લાસ્ટિકની તમામ વસ્તુઓ મોંઘી થઈ જશે, પેટ્રોકેમિકલ મોંઘું થઈ જશે, ટેલિકોમ સાધનો મોંઘા થઈ જશે.
આયાત મોંઘી થઈ જશે એટલે જે વિદેશમાંથી આપણા દેશમાં આવે છે તમામ વસ્તુ મોંઘી થઈ જશે. મોબાઈલનું રિચાર્જ પણ મોંઘું થઈ જવાનું છે. આ મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. આ બજેટની અંદર સસ્તું મોંઘુની જાહેરાત હતી. ત્યાર પછી મુદ્રા લોનની અંદર હવે વીસ લાખ રૂપિયા સુધીની લોન મળશે. મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણે કહી દીધી. મોદી સરકારનો પટારો ખુલી ગયો ત્યારે નિર્મલા સીતારમણે જાહેરાત કરી કે જે લોકોએ અગાઉ લોન લીધી હોય અને લોન ચૂકવી દીધી હોય એવા લોકોને હવે વીસ લાખ રૂપિયા સુધીની લોન મુદ્રા લોન હેઠળ મળશે. અગાઉ દસ લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, પરંતુ જે લોકોએ અગાઉ લોન લીધી હોય અને ચૂકવી દીધી હોય એવા લોકોને હવે વીસ લાખ રૂપિયા સુધીની લોન મુદ્રા લોનની અંદર મળશે. તો આ મોટી જાહેરાત પણ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વરસાદને લઈને આવી ગયા છે. આ તરફ મેઘરાજા પણ ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી ત્રણ કલાક માટે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આ તમામ જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પોતાનો નાઉકાશ જાહેર કર્યો છે, જેમાં આજે થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેવાનો છે, જેમાં આજે ખાસ કરીને સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આજે દક્ષિણના જિલ્લાઓ છે ત્યાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અત્યાર સુધીમાં આઠ લોકોના મોત ભારે વરસાદને કારણે થઈ ગયા છે. રાજ્યભરમાં ભારે વરસાદને કારણે આઠ લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં કુલ સરેરાશ કરતાં અઠ્યાવીસ ટકા વધુ વરસાદ આપણા ગુજરાતની અંદર પડી ગયો છે. જે વરસાદ પડવો જોઈતો તો એના કરતાં પણ અઠ્યાવીસ ટકા વરસાદ વધુ પડી ગયો છે. હવામાન વિભાગે આજે સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. તો ભારેથી અતિ ભારે વરસાદ આજે પડવાનો છે. ત્યારે પાવાગઢના દર્શન પણ બંધ કરી દેવામાં આવ્યા છે. પાવાગઢના પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાને લઈને ડુંગર ઉપર જવા ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, કારણ કે ભારે વરસાદને કારણે ડુંગરની સીડીઓ ઉપરથી પાણી વહી રહ્યા છે. પાવાગઢમાં દૈનિક હજારો ભાવિકો દર્શનાર્થે આવતા હોય છે. આથી કોઈ દુર્ઘટના ન સર્જાય, કોઈને જાનહાનિ ન થાય એના દ્વારા પોલીસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે પાવાગઢના દર્શન ઉપર ડુંગર ઉપર કોઈને જવા દેવામાં નહીં આવે. તો ભારે વરસાદના કારણે પાવાગઢમાં દર્શન બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો બજેટની અંદર મોટી મોટી જાહેરાતો થઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને હજી પણ વધુ પાંચ વર્ષ સુધી લંબાવી દેવામાં આવી છે.
આ યોજનાની અંદર ગરીબોને દર મહિને પાંચ કિલો મફતમાં અનાજ મળે છે. ત્યારે સરકારે હજી વધુ પાંચ વર્ષ આ યોજનાને લંબાવી છે, એટલે ગરીબોને હજી પણ પાંચ વર્ષ મફતમાં અનાજ મળશે. આ મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, કેન્સરની ત્રણ દવા સસ્તી કરી નાખવામાં આવી છે. નાણામંત્રીએ જાહેરાત કરી છે કે કેન્સરમાં વપરાતી મોંઘી ત્રણ દવાની કસ્ટમ ડ્યુટી ઘટાડી દેવામાં આવશે, જેના કારણે આ ત્રણે ત્રણ દવાની કિંમતમાં ઘટાડો થઈ જવાનો છે. આ સિવાય એક્સરે મશીન સહિત મેડિકલના જેટલા તમામ સાધનો છે એના ઉપર પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, જેથી લોકોને રાહત મળશે. તો કેન્સરની ત્રણ દવા સસ્તી થઈ ગઈ અને મેડિકલના સાધનો ઉપર ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો મોટી જાહેરાત છે. ત્યાર પછી ખેડૂતો માટે પણ બજેટમાં જાહેરાત થઈ ગઈ છે. હવે ખેડૂતો માટે બિયારણની નવી જાતો વિકસાવવામાં આવશે. આ માટે કૃષિ રિસર્ચમાં વધારે સુધારો કરીને વધારે ઉત્પાદન કેવી રીતના મળે એવો સરકારનો સીધો ટાર્ગેટ છે, કારણ કે હવામાનમાં બદલાવ થતાં પાક ઉપર ઘણી અસર થતી હોય છે અને હવે હવામાનમાં બદલાવ થવા ઉપર પાક ઉપર જે અસર થાય છે એને ધ્યાને રાખીને બત્રીસ પ્રકારની એકસો નવ જાતો વિકસાવવામાં આવશે, જેમાં કોઈ પણ હવામાનની અસર નહીં થાય, ખેડૂતોને પાક ઉગાડવામાં મદદ મળે એ માટે આ નવી કૃષિ રિસર્ચમાં સુધારો કરવામાં આવશે. નવી એકસો ને નવ જાતો ખેડૂતો માટે વિકસાવવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ મહત્વની જાહેરાત કરી છે. ખેડૂતો નવા પાકો વાવી શકે એ માટે એકસો ને નવ જાતો વિકસાવવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. રોજે રોજ આવા સમાચાર લઈને આવતા રહીશું, તો આજ માટે વિડીયોને લાઇક કરી દેજો. આપણે ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.